હલો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. તો આપણે આજે આ વિડીયોમાં જોશું જે LRD લોકરક્ષકની ભરતીમાં ફેરફારો બહાર પડેલા છે, નવો સિલેબસ આવી ગયેલો છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં માહિતી મેળવીએ. તો પહેલાં જે સો માર્કનું પેપર હતું, હવે એ બસો માર્કનું પેપર થઈ ગયું છે. તો તેના સિલેબસમાં જે ફેરફાર થયેલા છે તે આપણે જોઈએ. તો તે સિલેબસ બે પાર્ટમાં હશે, પાર્ટ એ અને પાર્ટ બી. તો આપણે પહેલાં પાર્ટ એ વિશે માહિતી મેળવીએ. તો જો પાર્ટ એમાં ટોટલ સિત્તેર સોરી ટોટલ એંસી માર્કનું પેપર છે. તેમાં ત્રણ ટોપિક આવેલા છે. પહેલું છે રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રેશન, એટલે કે રિઝનિંગ તો તમને ખબર છે, ડેટા ઇન્ટર ઇન્ટરપ્રેશન એટલે કે ડેટાનું અર્થઘટન, તે ત્રીસ માર્કનું હશે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેશન. અને બીજું છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એટલે કે માત્રાત્મક યોગ્યતા, તેને ગુજરાતીમાં આપણે કહીશું, તે ત્રીસ માર્કનું હોય છે, એટલે કે તમે એને મેથ્સ પણ ગણી શકો. અને ત્રીજું છે આપણું કોમ્પ્રહેન્શન ઇન gujarati લેંગ્વેજ. કોમ્પ્રહેન્શનનો મિનિંગ થાય છે સમજ, એટલે કે ગુજરાતી લેંગ્વેજમાં તમારી સમજ, તેના વીસ માર્ક હશે. તો આ રીતે ત્રણ પાર્ટ હશે, ટોપિક, ત્રણ ટોપિક ઉપરથી ત્રીસ, ત્રીસ અને વીસ, એ રીતે એંસી માર્ક હશે પાર્ટ એમાં. તો એંસીમાંથી તમારે એના ચાલીસ પર્સન્ટ લેવા પડશે પાર્ટ એમાં પાસ થવા માટે. હવે આપણે પાર્ટ બી જોઈએ. તો પાર્ટ બીમાં the constitution of India, એટલે કે ભારતનું બંધારણ, તેના ત્રીસ માર્ક હશે. પછી current affair, science and technology અને જનરલ નોલેજ, તેના ચાલીસ માર્ક હશે તેમાંથી. અને ત્રીજો ટોપિક છે history, culture, heritage and geography of Gujarat and Bharat. તો હિસ્ટ્રી, કલ્ચર એટલે કે સાંસ્કૃતિક વારસો, ઇતિહાસ, ભૂગોળ આપણે ગુજરાત અને ભારતનો, તેમાં પચાસ માર્ક હશે. તે ત્રણેયના ટોટલ પાર્ટ બીમાં થઈ અને એકસો વીસ માર્ક થશે. તેમાંથી પણ પાસ થવા માટે ચાલીસ પર્સન્ટ એકસો વીસના લેવા પડે. ટોટલ પાર્ટ એ અને બી થઈ અને બસો માર્કનું પેપર થશે અને સમય હશે ત્રણ કલાકનો ટોટલ સમય. તો આ રીતે બસો માર્કના પેપરનો સિલેબસ આ રીતે છે LRD લોકરક્ષક ભરતીનો. તો આ સિલેબસ, આ માહિતી તમારા ફ્રેન્ડ સર્કલ, મિત્રોને શેર કરવા વિનંતી. અને આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો જોવા માટે ધન્યવાદ. અને તૈયારી કરતા બધા જ મિત્રોને આવનારી પરીક્ષા માટે all the best. Thank you for watching.